જોડિયા તાલુકાના હડિયાણામાં જનજાગૃતિ શિબિરનું આયોજન કરાયું. જોડિયા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હડિયાણાની આંગણવાડી નંબર ત્રણ ખાતે ગત તારીખ અગિયાર જુલાઈના રોજ વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે જનજાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે પ્રચાર પ્રસાર અંતર્ગત કુટુંબ નિયોજન માટે વિવિધ પદ્ધતિઓ, કાયમી અને બિનકાયમી પદ્ધતિ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તેમજ કુટુંબ કલ્યાણ હેઠળ મળવાપાત્ર સેવાઓ અને યોજના વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સર્વને માહિતી આપતી પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શિબિરમાં કોલેરા રોગ વિશે માર્ગદર્શન અપાયું હતું. કોલેરા એ આંતરડાનો તીવ્ર ચેપ છે, તેના કારણે ઝાડા ઉલટી થાય છે, ત્યારબાદ શરીરમાંથી પ્રવાહી ઘટી જાય છે. ગંભીર કિસ્સાઓમાં સારવાર ન મળે તો દર્દીને ડિહાઇડ્રેશન થઈ શકે છે અને તેનું મૃત્યુ પણ થઈ શકે છે. તે માટે ઉકાળેલું ગરમ પાણી પીવું જોઈએ, વારંવાર હાથ ધોઈને સ્વચ્છ રાખવા જોઈએ અને અન્ય સાવચેતી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર નુપુર પ્રસાદ, તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડોક્ટર સંજય સુમૈયા, ડીએસબીસીસી શ્રી ચિરાગ પરમાર, શ્રી ડોક્ટર સુરી સરિતા દુબે અને તેમની ટીમના અન્ય સભ્ય, હરિયાણા ગામના આશા કાર્યકર બહેનો શ્રી લાભુબેન ઝાપડા અને તેમની ટીમના અન્ય સભ્ય પીએમડબલ્યુ શ્રી કપિલ લીંબાણી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વિશ્વ વસ્તી દિવસની જાગૃતતા અંગે રેલી કાઢવામાં આવી.